નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમર ઉમળકાભર્યું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ પ્રકરણ નંબર ચૌદ, પરિવહન, સંદેશાવ્યવહાર અને વેપાર. આજના ટોપિકની અંદર આપણે ચર્ચા કરવાની છે પરિવહન સેવાના પ્રકાર. Let's begin. પરિવહન સેવાના પ્રકારની અંદર સૌથી પહેલી વાત કરી લઈએ જળમાર્ગો. જળમાર્ગો યાને કે દરિયાઈ માર્ગો, યાને કે સમુદ્રી માર્ગો. તો આ પરિવહન સેવા અસમ, પશ્ચિમ બંગાળ અને બિહાર જેવા રાજ્યોની અંદર ઘણી બધી વધારે છે. અને ભારત, અને એમાં પણ પાછું દક્ષિણ ભારત, દક્ષિણ ભારતની અંદર ત્રણ સમુદ્ર, પશ્ચિમ બાજુ અરબ સાગર, પૂર્વ બાજુ બંગાળાની ખાડી, દક્ષિણની અંદર હિન્દ મહાસાગર. એટલે ભારતની આજુબાજુમાંથી આંતરરાષ્ટ્રીય જળમાર્ગો પણ પસાર થાય અને ભારતની અંદર આંતરિક જળમાર્ગોનો પણ વિકાસ થયો છે. ગંગા અને બ્રહ્મપુત્રા નદીઓ એનો ઉપયોગ થાય છે આંતરિક જળમાર્ગ તરીકે. ભારતની અંદર જ ચાલતા જળમાર્ગો એને આંતરિક જળમાર્ગો કહેવાય. અને ભારતમાં સૌથી વધુ સૌથી વધુ શબ્દ આવી વાક્યો ખાસ નોંધ કરજો તમારી નોંધપોથીની અંદર. જે જે પ્રકરણની અંદર જ્યાં જ્યાં સૌથી વધુ શબ્દોવાળા વાક્યો હોય એ હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ મહત્વના હોય છે. ગંગા નદીની શાખા હુગલીમાંથી પસાર થાય છે. ગંગા નદી આવી રીતે પસાર થાય, પછી એની એક શાખા પશ્ચિમ બંગાળમાં જાય, એક શાખા બાંગ્લાદેશ તરફ જાય. તો પશ્ચિમ બંગાળમાં થઈ અને જે શાખા આગળ વધે છે એને કહેવાય છે હુગલી. તો હુગલી નદીની અંદર મોટા પાયે વહાણવટો થાય છે, સ્ટીમરો ચાલે, જહાજો ચાલે છે. અને પશ્ચિમ બંગાળ, બિહાર, અસમ, તમિલનાડુ આવા અલગ અલગ રાજ્યોની અંદર પણ જળમાર્ગોનો વિકાસ થયો છે. અને જળમાર્ગોની અંદર નાની મોટી સ્ટીમરો પણ ચાલે છે. એટલે જળમાર્ગો બે પ્રકારના હોય, આંતરિક અને આંતરરાષ્ટ્રીય. કંડલાથી મુંબઈ સુધીનો જળમાર્ગ હોય તે આંતરિક જળમાર્ગ કહેવાય. પણ મુંબઈથી ન્યુયોર્ક કે મુંબઈથી વોશિંગ્ટન ડીસી સુધીના જે જળમાર્ગો હોય એ આંતરરાષ્ટ્રીય જળમાર્ગો કહેવાય. આંતરિક જળમાર્ગોની જાળવણી એ સરકારની જવાબદારી હોય છે. એના માટે જળમાર્ગોને રાષ્ટ્રીય જળમાર્ગોનો દરજ્જો આપી દેવામાં આવ્યો છે. હવે નકશા પોથીની અંદર પણ તમારે આ વસ્તુ યાદ રાખવી પડે. નકશા પૂર્તિની અંદર રાષ્ટ્રીય જળમાર્ગ નંબર એક ગંગા નદીમાં આવેલો છે. એક હજાર છસો ને વીસ કિલોમીટર એની લંબાઈ છે. હલ્દિયાથી અલ્હાબાદ સુધીનો એ જળમાર્ગ છે.
પછી રાષ્ટ્રીય જળમાર્ગ નંબર બે એ બ્રહ્મપુત્રા નદીમાં આવેલો છે. આઠસો ને એકાણું કિલોમીટર એની લંબાઈ છે અને ધુબરીથી સાદિયા સુધીનો એ જળમાર્ગ છે. ધુબરીથી સાદિયા સુધીનો બ્રહ્મપુત્રા નદીની અંદર એ જળમાર્ગ આવેલો છે. રાષ્ટ્રીય જળમાર્ગ નંબર ત્રણ પશ્ચિમ કિનારાની નહેર, એમાં બસો પચાસ કિલોમીટર એની લંબાઈ છે અને કોલ્લમથી કટ્ટાપુરમ સુધીનો એ જળમાર્ગ છે. પાઠ્યપુસ્તકની અંદર આનો નકશો આપેલો છે, એમાં જરા જોજો એટલે તમને વધારે ખ્યાલ આવશે. પછી રાષ્ટ્રીય જળમાર્ગ નંબર ચાર ગોદાવરી નદીમાં એક હજાર ઇઠ્ઠોતેર કિલોમીટરની લંબાઈનો છે. કાકીનાડાથી પુડુચેરી સુધીનો એ જળમાર્ગ છે. ગોદાવરી અને કૃષ્ણા નદીની અંદર આ જળમાર્ગ આવેલો છે. રાષ્ટ્રીય જળમાર્ગ નંબર પાંચ બ્રહ્માણી નદીની અંદર આવેલો છે. પાંચસો ને અઠ્યાસી કિલોમીટર એની લંબાઈ છે અને ગોયનખલીથી તાલચેર સુધીનો એ જળમાર્ગ છે. તો આ રીતના જે આંતરિક જળમાર્ગો છે એને રાષ્ટ્રીય જળમાર્ગ તરીકેનો દરજ્જો આપી દેવામાં આવ્યો છે. હવે ભારતના દરિયાઈ જળમાર્ગોની વાત કરીએ. દરિયાઈ જળમાર્ગો એટલે એને આંતરરાષ્ટ્રીય જળમાર્ગ પણ કહેવાય, કે ભારતથી અન્ય દેશો સુધી જતા જે જળમાર્ગો છે એને દરિયાઈ જળમાર્ગો કહેવાય અથવા આંતરરાષ્ટ્રીય જળમાર્ગો કહેવાય. તો ભારતનો દરિયા કિનારો સાત હજાર પાંચસો સોળ કિલોમીટર જેટલો લાંબો છે અને ભારતના સમુદ્ર કિનારે તેર જેટલા મોટા અને બસો જેટલા નાના બંદરો આવેલા છે. આ ભારતની એક ખુશકિસ્મતી કહેવાય કે આટલા બધા બંદરો એ ભારતના સમુદ્ર કિનારે આવેલા છે. ત્યાંથી મોટા જથ્થામાં માલસામાનની હેરફેર થતી હોય છે અને એને કારણે જ ભારતનો જે આંતરરાષ્ટ્રીય વેપાર છે એ સરળ અને સમૃદ્ધ બન્યો છે. તો આ તમામ બંદરોનો વહીવટ કરવા માટે શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી છે. બસો જેટલા નાના બંદર અને તેર જેટલા મોટા બંદરોનો સંપૂર્ણપણે વહીવટ કરવા માટે શિપિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી છે. ભારતના પશ્ચિમ કિનારે કંડલા, મુંબઈ, નાહવા સેવા, જવાહરલાલ નહેરુ બંદર, માર્મગોવા, ન્યૂ મેંગ્લોર, કોચીન આ બધા ભારતના પશ્ચિમ કિનારે આવેલા બંદરો છે. પછી પૂર્વ કિનારે કોલકાતા, હલ્દિયા, પારાદીપ, વિશાખાપટ્ટનમ, એન્નોર, ચેન્નઈ, તુતીકોરિન, એ બધા ભારતના પશ્ચિમ કિનારે આવેલા બંદરો છે. એટલે આમાંથી હેતુલક્ષી પ્રશ્ન માટે પૂછી શકાય, પૂર્વ કિનારે કયા બંદરો છે અને પશ્ચિમ કિનારે કયા બંદરો છે. પછી મુંબઈ એ ભારતનું સૌથી મોટું અને શ્રેષ્ઠ બંદર છે. હેતુલક્ષી માટે આ વાક્ય ખાસ ધ્યાનમાં રાખવાનું. ગુજરાતનો દરિયા કિનારો સોળસો કિલોમીટર જેટલો લાંબો છે. તો ગુજરાતના દરિયા કિનારે પણ ઘણા બધા બંદરો છે. એમાં કંડલા, મુન્દ્રા, ભાવનગર, પોરબંદર, વેરાવળ, સિક્કા, પીપાવાવ, નવલખી, ઓખા, ઓસિત્રા, હજીરા, આ બધા બંદરો ગુજરાતના સમુદ્ર કિનારે આવેલા છે અને ત્યાંથી પણ માલસામાનની હેરફેર થાય છે. આ વાક્યો ખાસ ધ્યાન રાખજો, હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ મહત્વના છે. ભાવનગર ઓટોમેટિક લોક ગેટ ધરાવતું બંદર છે. એટલે સમુદ્રની અંદર એ પ્રકારના દરવાજા બનેલા છે કે એ દરવાજા ખુલે પછી જ કોઈ પણ વિદેશી જહાજ ભાવનગરના દરિયા કિનારા સુધી પહોંચી શકે. એ ઓટોમેટિક લોક ગેટ ધરાવતું બંદર છે. અને પોરબંદર એક એવું બંદર છે કે જે બારે બાર મહિના ખુલ્લું રહે છે. બારે બાર મહિના ત્યાંથી માલ સામાનની હેરફેર થઈ શકે એ પ્રકારની અનુકૂળતા છે. અને કંડલા છે એ ગુજરાતનું સૌથી મોટું બંદર છે. આ બધા વાક્યો હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ અગત્યના છે, ધ્યાન રાખજો. પછી વાત કરીએ ભારતના હવાઈ માર્ગો. હવાઈ સેવા સૌથી ઝડપી, એક શહેરમાંથી બીજા શહેરમાં ઝડપથી પહોંચાડી શકે. કદાચ સુરતથી દિલ્હી પહોંચવું હશે તો કલાક, દોઢ કલાક, બે કલાકનો સમય લાગશે, એથી વધારે સમય નથી લાગતો. તો આટલી ઝડપી હવાઈ સેવા, પણ ઝડપની સાથે સાથે એ થોડું મોંઘું પણ છે, કારણ કે એના એરપોર્ટ બનાવવા, એના રનવે બનાવવા, એરોપ્લેન બનાવવા, એ બધાની અંદર પુષ્કળ પ્રમાણમાં ખર્ચા થાય છે. એટલે હવાઈ સેવા ઝડપી તો છે પરંતુ મોંઘી છે. કોઈ પણ દુર્ગમ સ્થળે પહોંચવાનું હોય, કોઈ પણ ગીચ જંગલોની અંદર પહોંચવાનું હોય તો હવાઈ સેવા છે એ ઉપયોગી સાબિત થાય છે. હેલિકોપ્ટરો દ્વારા પણ પર્વતીય વિસ્તારોમાં ઝડપથી પહોંચી શકાય છે. કુદરતી આફત આવી હોય દેશની ઉપર અથવા તો યુદ્ધની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ હોય ત્યારે હવાઈ સેવા એ ખૂબ મહત્વનો રોલ ભજવે છે.
કોઈ પણ દેશની હાર જીત નક્કી થાય એ એ દેશની વાયુસેનાને આધારે નક્કી થતી હોય છે. જે દેશની વાયુસેના જેટલી સક્ષમ અને મજબૂત, એ દેશ એટલો સુરક્ષિત ગણાય છે. એટલે હવાઈ સેવા ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. કુદરતી આફતો આવી હોય તો એમાંથી લોકોને બચાવવા માટે હેલિકોપ્ટરોની મદદ લેવામાં આવે છે. પૂરમાં ફસાયેલા લોકોને હેલિકોપ્ટરોની મદદથી બચાવવામાં આવે છે. ફૂડ પેકેટ પહોંચાડવા માટે હેલિકોપ્ટરની મદદ લેવામાં આવે છે. એટલે હવાઈ સેવા છે એ ખૂબ અગત્યની સેવા છે. અને ભારતમાં તો વિમાનોને ઉડવા માટે બારે બાર મહિના અનુકૂળ આબોહવા છે, એટલે ભારતની અંદર હવાઈ સેવાનો વ્યવહાર વધતો જાય છે. તો ભારતમાં હવાઈ સેવાની સૌથી પહેલી વહેલી શરૂઆત ટપાલ સેવા માટે થઈ હતી કે અલ્હાબાદથી ટપાલોને નૈની સુધી પહોંચાડવા માટે એ પ્લેનનો ઉપયોગ થતો. એટલે એક શહેરની ટપાલોને બીજા શહેર સુધી પહોંચાડવા માટે હવાઈ સેવાનો ઉપયોગ થતો. પણ હવે તો મુસાફરોની હેરફેર પણ સરળતાથી થાય છે અને ભારતમાં ઇન્ડિયન એરલાઇન્સ અને ઘણી બધી ખાનગી કંપનીઓ પણ હવાઈ સેવા પૂરી પાડે છે. ઇન્ડિગો કંપની છે, કિંગફિશર કંપની છે, આ બધી પ્રાઇવેટ કંપનીઓ છે એ પણ હવાઈ સેવા પૂરી પાડે છે. અને ઇન્ડિયન એરલાઇન્સ એ ભારત સરકારની માલિકીની એ કંપની છે, એ પણ હવાઈ સેવા પૂરી પાડે છે. એર ઇન્ડિયા એ ભારતને આંતરરાષ્ટ્રીય હવાઈ વ્યવહાર સંભાળે છે. આમાં ખાસ ધ્યાન રાખજો, ઇન્ડિયન એરલાઇન્સ અને એર ઇન્ડિયા. ભારતમાંથી બીજા દેશમાં જવું હશે તો એર ઇન્ડિયાના પ્લેનનો જ ઉપયોગ કરવો પડે અને ભારતમાંથી ભારતમાં કોઈ શહેરમાં જવું હોય તો ઇન્ડિયન એરલાઇન્સ મારફતે જઈ શકાય અથવા કોઈ ખાનગી કંપનીના પ્લેન દ્વારા પણ જઈ શકાય. પણ જો તમારે ભારતમાંથી વિદેશ જવું હોય તો Air India is the only one way. પછી પવન હંસ હેલિકોપ્ટર્સ લિમિટેડ એ ઓએનજીસીને સેવા પૂરી પાડે છે બોમ્બે હાઈ જેવા તેલ ક્ષેત્રો માટે, અને રાજ્ય સરકારને પણ હવાઈ સેવા આપવાનું કામ કરે છે પવન હંસ હેલિકોપ્ટર્સ લિમિટેડ. એક ગુણ માટે આ વસ્તુ ખાસ અગત્યની છે, ધ્યાન રાખજો. પછી ભારતની અંદર જેટલા પણ રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ છે એ તમામ એરપોર્ટનું સંચાલન એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા થાય છે, જેને ગુજરાતીમાં કહેવાય ભારતીય વિમાન સત્તા મંડળ. એટલે રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું સંચાલન કરવાની જવાબદારી આ કંપનીની છે. નાગરિક વિમાન ટર્મિનલ સહિતની હવાઈ મથકોનું એ સંચાલન કરે છે.
તો કોલકાતા, મુંબઈ, ચેન્નઈ, નવી દિલ્હી, બેંગ્લોર, હૈદરાબાદ, અમદાવાદ, તિરુવનંતપુરમ, પણજી, કોચી, પુણે, અમૃતસર આવા પંદર જેટલા આંતરરાષ્ટ્રીય હવાઈ મથકો ભારતની અંદર છે અને આ સંખ્યા દિન પ્રતિદિન વધવાની જ છે. આંતરરાષ્ટ્રીય હવાઈ મથકોનું પ્રમાણ વધવાનું છે, પણ અત્યારે આ પંદરનો આંકડો એ તમારે ધ્યાનમાં રાખવો પડે. પછી વાત આવશે પાઇપલાઇન. કોઈ ગેસ અથવા ખનિજ તેલ એની હેરફેર કરવા માટે કે પાણીની હેરફેર કરવા માટે આવી પાઇપલાઇનનો ઉપયોગ થાય છે. ખનિજ તેલની રિફાઇનરીઓ અથવા તો ખાતરના કારખાના, તાપ વિદ્યુત મથકોની નજીક આવી પાઇપલાઇનો નાખવામાં આવી છે, જેમાંથી ખનિજ તેલના કારખાના, ખનિજ તેલની રિફાઇનરીઓ, રાસાયણિક ખાતરના કારખાના એ બધા ગેસ આધારિત ચાલતા હોય છે. એટલે મોટા પાયા ઉપર ગેસની હેરફેર કરવા માટે આવી રીતે પાઇપલાઇનો નાખવામાં આવે છે. ખનિજ તેલ અને કુદરતી વાયુની પાઇપલાઇનો એનું લિસ્ટ આપણને આપેલું છે. અસમની અંદર નાહોરકોટિયાથી નૂનમતી બરોની સુધી ખનિજ તેલની પાઇપલાઇન પથરાયેલી છે. એટલે નાહોરકોટિયાથી નૂનમતી બરોની સુધી એમાં ખનિજ તેલની હેરફેર થાય છે. પછી ગુજરાતમાં કલોલ, કલોલથી કોયલી સુધી અને સલાયાથી મથુરા સુધીની પાઇપલાઇનો આવેલી છે, એમાં પણ ખનિજ તેલનું હેરફેર થાય છે. ગુજરાતનું હજીરા બંદરથી ઉત્તર પ્રદેશના જગદીશપુર સુધી ગેસની પાઇપલાઇન છે, એમાં ગેસની હેરફેર થાય છે. પછી ગુજરાતમાં ખંભાત, ધુવારણ, કોયલી, અમદાવાદ આવા શહેરોની અંદર ગેસ પાઇપલાઇનો આવેલી છે. બોમ્બે હાઈ જે સમુદ્રની અંદર આવેલું સ્થળ છે અને બોમ્બે હાઈ કે જ્યાંથી મોટા પાયા ઉપર ખનિજ તેલનું ઉત્પાદન થાય છે, તે ખનિજ તેલની હેરફેર માટે મુંબઈ સાથે પાઇપલાઇનો દ્વારા એ જોડાયેલું છે. ગુજરાતમાં સુરત, ભરૂચ, વડોદરા, અમદાવાદ, લીંબડી, જામનગર, મોરબી, રાજકોટ, ગાંધીનગર આવા શહેરોની અંદર ગેસ લાઈનો આવેલી છે. સુરતની અંદર આપણને ખબર છે કે ઘર ઘર સુધી ગેસ લાઈનો પહોંચી ગઈ છે. એવી જ રીતે મોરબી, રાજકોટ, ગાંધીનગર જેવા શહેરોની અંદર પણ ઘર ઘર સુધી ગેસ પહોંચાડવામાં આવ્યો છે પાઇપલાઇન દ્વારા. લોકોને મળતી આ સારામાં સારી સુવિધા છે.
પછી આગળ વાત કરવાની આવશે રજ્જુ માર્ગ. રજ્જુ માર્ગ એટલે રોપવે. ચિત્રની અંદર તમે જોઈ શકો છો, ઘણા પહાડી વિસ્તારોની અંદર માલસામાનની હેરફેર કરવાની હોય, શ્રમિકોની હેરફેર કરવાની હોય, મુસાફરો પર્યટકોની હેરફેર કરવાની હોય તો એના માટે આવા રોપવે છે એ ઘણા બધા ઉપયોગી સાબિત થાય છે. ઊંચા ઊંચા સ્થળો કે શિખરોને જોડતા રોપવે એ ઘણી બધી જગ્યાએ આપણને જોવા મળે છે. સમગ્ર ભારત દેશમાં સોથી વધારે રોપવે આવેલા છે અલગ અલગ સ્થળોએ. એમાં યાત્રિકોની હેરફેર થાય છે, મુસાફરોની હેરફેર થાય છે, માલસામાનની હેરફેર થાય છે. આવી સરકતી ટ્રોલીઓ તમે ઘણી બધી જગ્યાએ કદાચ જોઈ હોય. દાર્જિલિંગ, કુલ્લુ મનાલી, ચેરાપુંજી, ચેન્નઈ, આનામલ્લાઈ અને હવે તો જુનાગઢની અંદર ગિરનાર પર્વત છેક અંબાજી માતાના મંદિર સુધીનો રોપવે પણ તૈયાર થઈ ગયો છે. પાવાગઢની અંદર રોપવે છે, સાપુતારાની અંદર છે. તો ગુજરાતની અંદર પણ ઘણી બધી જગ્યાએ રોપવે આવેલા છે. તો આ વિડીયોઝની અંદર આપણે રોપવેની વાત કરી અને પરિવહન સેવાની વાત કરી. આવી જ રીતે ફરી પાછા મળતા રહીશું નેક્સ્ટ વિડીયોની અંદર. Good bye, thank you.